કેમ છે, મજામાં?
મારા વાલા મુંડો ખાઈ ગયો.
નહીં નહીં, મગફળી બહુ સારી છે. આ કોણ છે?
આપણે મોહનભાઈ.
મોહનભાઈ. શું છે મોહન? ભૂપતભાઈ હે ઝપટ બોલાવે હો બાકી. હા, એ જ એ જ ઝડપ ન કરીએ તો પાછું આવી જાય કા?
ચાર વાગે ને ભરતભાઈ.
કઈ વાંધો નહીં. હાલો ખેડૂત મિત્રો, કેમ છો, મજામાં? હું જાદવ ભરત ને તમે જોઈ રહ્યા છો જેબી લાઈફ યુટ્યુબ ચેનલ. આજે આપણે વાત કરવાની છે વીસ નંબર મગફળી વિશે. જોઈ શકો છો તમે, છઠ્ઠા મહિનાનું વાવેતર છે, મગફળીનો પાક છે. ને અમારે ભીમ બાપુ ઝાપ પાછળ બેઠા, જોઈ શકો છો તમે આ રીતના ભરતભાઈ ટ્રેક્ટર આપે. આ ભીમ બાપુ જોઈ જોઈ શકો છો તમે, આ રીતની મગફળી નીકળે ને મગફળી આ રીતની ઉપાડવાની હોય. જોઈ શકો છો, આ રીતની મગફળી ઉપાડવાની. તો શૈલેષભાઈ ઉપાડે આ રીતનું, તમે જો આ રીતના ઉપાડે. આમ જોઈ શકો છો તમે, ઠેઠ હેઠા લગાની આમ લાઈન કરી દેવાની. પણ બીક છે, વરસાદ ન આવે તો લઈ શકે ખેડૂત, નકર ખેડૂત ખાલ સારો છે એટલે વાંધો નથી. તમે જોઈ શકો છો આ રીતના આ રીતની ઉપાડવાની. આમાં થોડાક મુંડા આવી ગયા. આ આ રીતનો જો મુંડો આવી ગયો, આમાં આમાં કાંઈ કહે નહીં. ઝપટ બોલાવે છે ભીમ બાપુ, તો સારું છે. આ આ રીતનો મુંડો છે. આમ આખા ઓલા હેઠા લગન લાઈન થઈ ગઈ. ટ્રેક્ટર હેઠે આવે એટલે ભેગું થઈ જાય. આમ જો, આમ હાલ થોડો નબળો છે, જોઈ લો તમે, ઘટે જ નહીં. મૂંડો છે પણ આમાં કઈ ઘટે નહીં. જો આપણે આમાં મૂળિયા તોડીને ખોટે ખોટા વિડીયો બનાવીએ ને એવું નથી. આ લાઈવ તમે જોઈ જોઈ શકો તો આમાં શું આપણે નાખ્યું છે અને આવું કેટલું ઉત્પાદન આવે છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવવાનો પ્રયાસ કરીશું. પણ આમાં આ પ્રોબ્લેમ બહુ છે.
ટકા હોય પણ કાંઈ વાંધો નથી. હાલો તો રવિ પાસે આટો મારી આવીએ પછી. શું કરો ને બેન? કેમ છે, મજામાં?
મજામાં મજામાં તો જો. પણ મારા વાલા મુંડો ખાઈ ગયો.
નહીં નહીં, મગફળી બહુ સારી.